કરમસદ anand મહાનગરપાલિકાએ બાકી વેરા વસૂલાત માટે કડક વલણ અપનાવ્યું છે. મનપાની ટેક્સ રિકવરી ટીમે 2.53 લાખનો વેરો બાકી રાખનાર 18 દુકાનોને સીલ કરી દીધી છે. આ કાર્યવાહી મોટી ખોડિયાર રોડ પર આવેલા કૃષ્ણા વિલા કોમ્પ્લેક્સમાં કરવામાં આવી હતી. મનપાના અધિકારીઓના જણાવ્યા મુજબ, લાંબા સમયથી વેરો બાકી રાખનાર મિલકત ધારકોને વારંવાર નોટિસ આપવામાં આવી હતી, છતાં વેરાની ભરપાઈ ન થતાં અંતે કાયદા મુજબ કાર્યવાહી હાથ ધરવામાં આવી છે. સીલ કરાયેલી દુકાનોના કારણે વિસ્તારમાં ચર્ચાનો માહોલ જોવા મળ્યો હતો. આ સાથે જ મહાનગરપાલિકાની ટીમે અન્ય મિલકત ધારકો પાસેથી 1.50 લાખનો બાકી વેરો વસૂલ કર્યો છે. મનપાના જણાવ્યા મુજબ પ્રમાણે આગામી દિવસોમાં બાકી વેરા વસૂલાત માટે આવી જ કાર્યવાહી સતત ચાલુ રહેશે. મહાનગરપાલિકાએ સ્પષ્ટ સંદેશ આપ્યો છે કે તમામ મિલકત ધારકો વહેલી તકે પોતાનો બાકી વેરો ચૂકવી દે. જો વેરાની ચૂકવણી નહીં કરવામાં આવે તો કાયદા મુજબ વધુ કડક પગલાં લેવામાં આવશે. આ કાર્યવાહીથી કરમસદ anand વિસ્તારમાં બાકી વેરા ધરાવતા મિલકત ધારકોમાં હડકંપ મચી ગયો છે અને ઘણા લોકો મનપામાં વેરા ભરવા માટે આગળ આવી રહ્યા છે.